SURATમાં SHAH INVESTMENTના દંપતી સામે કરોડોની ઠગાઈની ફરિયાદ નોંધાઈ છે. સિંગણપોર કોઝવે રોડ અને પાલમાં શાહ ઇન્વેસ્ટમેન્ટ નામે શેર ટ્રેડિંગની ઓફિસ કરી કરોડોનું ફુલેકું ફેરવ્યું હોવાનું સામે આવ્યું છે. તો આ ટોળકી સ્ટાર પાસે પબ્લિસિટી કરાવતું હોવાનું પણ સામે આવ્યું છે. SURATમાં શાહ પબ્લિસિટીના શાહ દંપતીના કારસ્તાનનો ભંડાફોડ થયો છે. સિંગણપોર કોઝવે રોડ ઉપર સિલ્વર સ્ટોન આર્કેડમાં શાહ ઇન્વેસ્ટમેન્ટના નામે શેર ટ્રેડિંગની ઓફિસ ખોલી કરોડોનું ફુલેકું ફેરવ્યું છે. ગુજરાતી કલાકારો જાનકી બોડીવાલા, મિત્રા ગઢવી, પૂજા જોશી, સોશિયલ મીડિયા સ્ટાર નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈના નામે વિડીયો બનાવી પબ્લિસિટી કરી અનેક રોકાણકારોને નવડાવ્યા છે. શાહ દંપતી હાર્દિક અને તેની પત્ની પૂજા વિરુદ્ધ અત્યાર સુધીમાં બે કેસ નોંધાઈ ચૂક્યા છે. સુરતમાં ત્રીસ લાખની છેતરપિંડી બાદ ભાવનગરના બે વેપારના એક પોઈન્ટ તેત્રીસ કરોડ સલવાતા સીઆઈડી ક્રાઇમમાં ઠગાઈનો ગુનો દાખલ થયો છે. હાલ શાહ દંપતી જેલમાં બંધ છે. રોકાણ પર સો દિવસમાં બારથી પંદર ટકાના વળતરની લાલચ આપવામાં આવી હતી. બધું મળીને આ યુવકે અગિયાર લાખ રૂપિયા રોક્યા હતા. શાહ દંપતી સામે બે દિવસમાં જ સીઆઈડી ક્રાઇમમાં બીજો ગુનો દાખલ થયો છે. યુગલે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર જુદા જુદા સોશિયલ ઇન્ફ્લુએન્સર નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈ, ગુજરાતી કલાકારો જાનકી બોડીવાલા, મિત્રા ગઢવી વગેરેના વિડીયો બનાવી તે વિડીયોથી શાહ ઇન્વેસ્ટમેન્ટની રોકાણની સ્કીમની જાહેરાતો કરી હતી.
जो इन्वेस्टमेंट के ऊपर फरियाद हुई है, क्या है पूरा मामला?
आ, ये चौक बाज़ार पुलिस स्टेशन की घटना है, जहाँ पे हमें कंप्लेंट मिली कि एक शाह इन्वेस्टमेंट नाम की फर्म है जिसके दो ओनर्स हैं। वह लोगों को अलग अलग इन्वेस्टमेंट स्कीम्स का लालच देकर उनसे पैसे हिटते थे। जैसा कि मान लीजिए कि सौ दिन में बारह प्रतिशत रिटर्न, जो नॉर्मली बैंक रिटर्न से या बेसिक इन्वेस्टमेंट से रिटर्न से ज़्यादा होते हैं, तो रिटर्न्स हाई ज़्यादा रिटर्न्स का लालच देके वो लोगों से पैसे मांगते थे। तो उनका एक एमओ पॉन्जी या पिरामिड स्कीम के तरीके था, जहाँ पे फर्स्ट लेवल में जो इन्वेस्टर्स होते हैं उनको सेकंड लेवल के इन्वेस्टर्स के पैसों से दिया जाता था, थर्ड लेवल के पैसों से सेकंड वालों को दिया जाता था, और इसी तरह धीरे धीरे करते करते वो एक कंपनी एक ना एक दिन डिफ़ॉल्ट मारती है। तो जैसे ही हमें इस बात की सूचना मिली है तो हमने जी पी I D act के अंतर्गत उन पे केस रजिस्टर किया है और उन दोनों को भी कस्टडी में रख लिया गया है। और मेरा लोगों से यही आग्रह है किसी भी तरह की फ्रॉड स्कीम में निवेश ना करें, अपनी सूझबूझ चेक्स बैलेंसेस लेने के बाद ही इन्वेस्टमेंट करें और एक दूसरे के बातचीत और बहलावे में मत जाएं।
सर, सोशल मीडिया इन्फ्लुएंसर और कलाकारों का भी जाहिरात के लिए उपयोग किया गया था, क्या कहोगे इसके बारे में?
जी, ये एक मैं कहता हूँ कि जो सोशल मीडिया इन्फ्लुएंसर्स हैं और जितने भी कलाकार हैं उनका एक मॉरल रिस्पॉन्सिबिलिटी है। अगर वो किसी भी चीज़ को प्रमोट कर रहे हैं तो वो उनको भी अपने स्तर पर चेक्स बैलेंसेस करने चाहिए कि वो किस चीज़ की एडवर्टीज़मेंट कर रहे हैं, क्योंकि जो लोग हैं उनको फॉलो करते हैं तो वो भी जो मार्गदर्शन दिखाते हैं लोग उनके पीछे पीछे चलते हैं। और उसी दौरान जो ये पूरा का पूरा इन्वेस्टमेंट फ्रॉड था उसमें बनाव बना है। यदि लोग अपनी सूझबूझ से काम करते, अपना इन्वेस्टमेंट देखते तो ये बनाव ना बनता। तो लोगों से मेरा यही आग्रह है कि आगे से अपना चेक्स लेके तभी निवेश करें।
Okay, thank you.
તમારું નામ?
મારું નામ ઓમશ્રી સુતપ્પા છે અને આ મારી સિસ્ટર છે ઓમશ્રી શીતલ. અમે બંનેને મિક્સ કરીને સોળ લાખ રૂપિયા ટોટલ પેમેન્ટ કર્યા છે. મારું વન ટાઈમનું આવ્યું અને પછીથી કોઈ રિપ્લાય નહીં. બાઉન્સર લોકો આવે, કેટલા મંથથી એ લોકોના કોઈ એજન્ટ હરખું રિપ્લાય નથી આપતા. ફોન કરીએ તો પછી એમ કહે છે કે અમે અહીંયા નથી અવેલેબલ, અમે આઉટ ઓફ સિટી છે. કોઈ બીજોને કોલ કરીએ તો એ કહે છે કે એ તો અડાજણની ઓફિસે બેઠા છે, આ ઓફિસે કોઈ દી વિઝિટ નથી કરતા, કોલમાં હરખું રિસ્પોન્સ નથી અને પૈસા બી નથી આપતા.
તમને શું લાલચ આપી હતી?
મને સેલિબ્રિટી બહુ બધી એ લોકોની એડ હતી, ઇન્ફ્લુએન્સર હતા, ઓકે, એ બધું વોટ્સઅપ ડેલી આવતું હતું. પ્લસ એ લોકો એવું કીધું હતું કે માર્કેટ ગમે એ થઈ જાય, તમારા જેટલા પૈસા છે ને એ તો અમે તમને આપી જ દેશું.
તમે કઈ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કર્યું આ પૈસાનું?
Silver stone arcade, fourth floor. અને અમે બંનેનું પૈસા અટવાયેલા છે.
શું નામ છે કંપનીનું?
SHAH INVESTMENT.
તમારા નામથી?
મારું નામ હરેશભાઈ છે અને મેં આ શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપનીમાં અગિયાર લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને મેં સાત મહિના પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું, એટલે એકવાર પ્રોફિટ આપ્યું અને પછી એ લોકો ત્રણ ચાર મહિના થા એમ કહે છે કે ભાઈ થોડાક દિવસ થોડાક દિવસ વાટ જુઓ, અને ધક્કા ખવડાવી ખવડાવીને અમને થકવાડી દીધા છે. તો હવે આના માટે કોઈ સરકાર કે કોઈ એક્શન લે તો બહુ સારું. આ કંપની શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપની છે, કતારગામ આવેલી છે અને સિલ્વર સ્ટોનમાં આવેલી છે, બરોબર.
તમે કઈ રીતે સંપર્કમાં આવ્યા આ લોકોના?
હવે આ સોશિયલ મીડિયા થકી આ કંપનીનો સંપર્ક થયેલો છે, તો એ રીતે આનો સંપર્ક થયો ને એમાં અમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે.
કેટલા લોકોના પૈસા ફસાયા છે આ રીતે?
આમાં લગભગ આ લોકોનું એવું કહેવું છે કે અમારા દસ હજાર ક્લાયન્ટ છે, બરોબર. તો હવે દસે દસ હજારના પૈસા તો ફસાણા જશે ને.
મારું નામ કેતન ગાબાણી છે. મેં શાહ ઇન્વેસ્ટમેન્ટમાં દોઢ વર્ષ જેવું I think લગભગ થયું મેં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું. મને બેથી ત્રણ વખત એને પૈસા મને આપ્યા, બરોબર. એ પણ આપણે જ્યારે એને ફોન કરવી તો લેટ અઠવાડિયું અઠવાડિયું પંદર દિવસ જેવું લેટ મતલબમાં કરે. અને પછી જ્યારે મેં લેટ કરતા એટલે મેં એને એવું કીધું કે તમે મારા પૈસા વિડ્રોલ મારી દો, તો તે લોકોનું કહેવું એવું છે કે અત્યારે અમારે સેબીમાં ઇન્ક્વાયરી ચાલુ છે, તો અમારા પૈસા ત્યાં બ્લોક થઈ ગયા છે, એટલે અત્યારે અમને તમને મળશે નહીં, બરોબર. એટલે બે લગભગ હું મને બે મહિના ટાઈમ આપવામાં આવ્યો. હું બે મહિના પછી જ આવું છું તો હજી પણ એ લોકો એમ કહે છે કે ત્રણ મહિના જેવો સમથિંગ જેવો ટાઈમ લાગશે, બરોબર. તો હવે અમે જ્યારે અમે સવારથી જ્યારે પૈસા લેવા માટે ત્યાં આવેલા છીએ તો I think લગભગ પંદરથી વીસ લોકો ત્યાં આવ્યા અને લોકોને બધાને પૈસા એવી રીતના વિડ્રો મારવા જ આવે છે અને બધાને આ રીતના એ જ જવાબ આપે છે. અને જે એના જે ઓનર છે, જે ભાઈ હાર્દિકભાઈ શાહ, બરોબર, તે પોતે અહીંયા કોઈ દિવસ અવેલેબલ નથી હોતા અને એને આપણે સંપર્ક કરવાની ટ્રાય કરીએ છીએ તો કોઈ ફોન રિસીવ કરતું નથી. જ્યારે અહીંયા લોકો અહીંયા આવીને આપણે અહીંયા આવીને જોઈએ છે ત્યારે અમને જાણ થાય છે કે અહીંયા કોઈ છે નહીં.
તમારો સંપર્ક કઈ રીતે થયો?
મારો અહીંયાનો સંપર્ક સોશિયલ મીડિયાથી આ લોકોનો સંપર્ક થયો છે અને મેં એવી રીતના ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે.
કઈ રીતે મેં સોશિયલ મીડિયા માધ્યમ કઈ રીતે તમે આ સંપર્ક કર્યો, જાહેરાતો કે એવું કંઈ?
આ લોકો શું કરતા હતા કે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામના અંદર પોતાનું માર્કેટિંગ એડ ચલાવતા હતા. તો આપણે એની અંદર એડ ચલાવતા, એટલે મેં એને અંદર ક્લિક કર્યું ને તો એની અંદર મતલબમાં એ લોકોનો કોન્ટેક્ટ આવ્યો ને એ લોકો મારો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ, આ રીતના સો દિવસની સાયકલ હોય તો તમે મિનિમમ પચાસ હજાર ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને બાર ટકાનું ઇન્વેસ્ટ બાર ટકા રિટર્ન આપીએ, મતલબ સો દિવસની સાયકલના બાર ટકા આપે, બરોબર? એવી રીતના અમારી અમારી પાસે એ લોકોએ પૈસા લીધા.
કેટલા લોકો જૂના આવે આવી રીતના પૈસા ફસાયા છે?
I think લગભગ તો તે લોકો એવું કહે છે, અમે જ્યારે એને પૂછ્યું તો એ લોકો એવું કેવું છે, અમારે દસ હજાર લોકોનો દસ હજાર લોકોના અમારી પાસે ઇન્વેસ્ટમેન્ટ છે.
મેક્સિમમ કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું?
મિનિમમ પચાસ હજાર રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું હતું.